Navsari જિલ્લા વહીવટી તંત્રની પૂરની સ્થિતિમાં ઉદાસીન વલણ સામે આવ્યું છે. જિલ્લાની તમામ 3 નદીઓમાં પૂરની સ્થિતિ છતાં શિક્ષણ કાર્યને લઈને વહીવટી તંત્રનો ઉદાસીન નિર્ણય સામે આવ્યો. જ્યાં જિલ્લામાં ગણદેવી, ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં પૂરની સ્થિતિને લઈને રજા જાહેર કરવામાં આવી. જ્યારે જલાલપોર અને નવસારીની તમામ શાળા ચાલુ રાખવાનો નિર્ણય રખાયો. તો પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટી પર છે જે અને તે વટાવવામાં માત્ર 2 ફૂટ બાકી છે. તેવામાં જો સપાટી વધે તો શાળાએ આવતા વિદ્યાર્થીઓ પાણીમાં ફસાય તો તેની જવાબદારી કોણ લેશે? મહત્વનું છે કે 6 દિવસ પહેલા નવસારીમાં આવેલા પૂર સમયે પણ તંત્રએ શિક્ષણ કાર્ય ચાલુ રાખ્યું હતું, જેને લીધે કેટલાક વિદ્યાર્થીઓ પાણીમાં ફસાયા હતા અને ફાયર જવાનોએ તેમનું રેસ્ક્યુ કર્યું હતું. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, રાજ્યમાં 24 કલાક વરસાદની વાત કરીએ કે અનેક જગ્યાએ વરસાદ પડી રહ્યો છે, અનેક વિસ્તાર હજુ પણ જળમગ્ન છે અને આ વચ્ચે નવસારીમાં ભારે વરસાદ વચ્ચે પણ અનેક શાળાઓ હજુ પણ ચાલુ રાખવામાં આવી છે, રજાઓ પણ જાહેર નથી કરવામાં આવી. શું વધુ અપડેટ?
નવસારીની ગંભીર બેદરકારી સામે આવી રહી છે, કારણ કે તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ જો નદીની સપાટી ભયજનક વટાવી જાય અને નવસારી જલાલપોરની અંદર પાણી ભરાવાની સ્થિતિ સર્જાય અને વિદ્યાર્થીઓ પાણીમાં ફસાઈ જાય તો જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો નજરે પડી રહ્યો છે. થોડા દિવસ અગાઉ જ નવસારી ખાતે પણ જે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, કેટલાક વિદ્યાર્થીઓ પાણીની અંદર ફસાયા હતા, ત્યારે પણ શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પણ રજા જાહેર કરવામાં ના આવી હતી અને તેના કારણે કેટલાક વિદ્યાર્થીઓ પાણીની અંદર ફસાયા હતા. પૂરની સ્થિતિની વચ્ચે ફાયર વિભાગ અને એનડીઆરએફની ટીમ દ્વારા તમામને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ફરીથી આ નોબત આવે તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે, કારણ કે તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. વાત કરવામાં આવે તો અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતા દેવધા ડેમ છલકાયો છે અને દેવધા ડેમના સતત પાણી આવક થતા ગામોમાં અને ઘરોમાં પાણી ફરી વળ્યા છે. એટલું જ નહીં, પરંતુ જિલ્લાની તમામ 3 નદીઓ પૂરની સ્થિતિ છતાં શિક્ષણ કાર્યને લઈને વહીવટી તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. શિક્ષણ વિભાગનું તંત્ર પણ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે, કારણ કે ગણદેવી, ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં પૂરની સ્થિતિ વચ્ચે રજા જાહેર કરવામાં આવી છે, તો જલાલપોર અને નવસારીની તમામ શાળા ચાલુ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટી 23 ફૂટ છે, જો હાલ 21 ફૂટ આવતા વટાવતા 2 ફૂટ જ બાકી જોવા મળી રહી છે. જો 2 ફૂટ પણ વટાવી જાય તો તમામ નવસારીની અંદર ફરીથી પૂર જેવી સ્થિતિ સર્જાશે અને જો શાળા શરૂ રાખવામાં આવી છે, વિદ્યાર્થીઓ ફસાશે અથવા તો વિદ્યાર્થીઓને કોઈ જાનહાની થશે તો જવાબદાર કોણ? તંત્ર હજુ પણ આખાડા કાંડ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જી,
સાહિસ, જે પ્રમાણે વાત કરીએ કે આઈટીઆઈ કોલેજ હોય કે પછી અન્ય કોલેજો હોય કે પછી આંગણવાડી હોય, તમામ જગ્યાએ જે પ્રમાણે જાહેરાત કરવામાં આવી છે કે ઓનલાઈન શિક્ષણ આપવામાં આવશે, તો પછી નવસારીમાં કલેક્ટર દ્વારા જે પ્રમાણે એક્સ પર પોસ્ટ કરવામાં આવી છે, કેમ ઉદાસીનતા જોવા મળી રહી છે? કેમ તેમના અંગે કોઈ નિર્ણય નથી લેવામાં આવી રહ્યો?
સમગ્ર બાબતને જોતા કલેક્ટર દ્વારા કોઈ પણ પ્રકારનો નિર્ણય અથવા તો ત્યાંના શિક્ષણ વિભાગના તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો નથી, કારણ કે જો કઈ બનાવ બને અથવા તો વિદ્યાર્થીઓ ફસાઈ જાય તો કલેક્ટર જવાબ લેશે કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. એટલું જ નહીં પરંતુ જે ઘટના જે હવે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગાહી વચ્ચે જો પૂર્ણા નદી ફરીથી ભયજનક સપાટી વટાવી જાય તો આ નવસારી, જલાલપોર સહિતના અનેક વિસ્તારોની અંદર કોલેજો આવેલી હોય, શાળાઓ આવેલી હોય, આઈટીઆઈ કોલેજ આવેલી હોય, આંગણવાડીઓ આવેલી હોય, જો નાના નાના બાળકો પાણીની અંદર ફસાઈ જાય, રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવે તો પછી જવાબદાર કોણ? સમગ્ર બાબત પર અનેક સવાલો ઉપસ્થિત થતા નજરે પડી રહ્યા છે. ત્યારે બીલીમોરા ફાયર વિભાગ દ્વારા પણ એક યુવતીને હાલ રેસ્ક્યુ કરવામાં આવી છે. દેસરા ભાટા ફળિયામાંથી રેસ્ક્યુ કરવામાં આવી છે. ગભરાટ થતા યુવતીને બહાર લાવી તેને સારવાર આપવામાં આવી રહી છે. જોઈ શકાય છે અત્યારે તો પાણી ભરાવાની સ્થિતિ શરૂ થઈ ગઈ છે અને લોકોને ગભરાટ વચ્ચે હવે પાણીમાંથી બહાર લાવી તેમને સારવાર આપવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ જલાલપોર નવસારી કલેક્ટરની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. ત્યાંના શિક્ષણ વિભાગની પણ ગંભીર બેદરકારી છે, કારણ કે વરસાદી માહોલ વચ્ચે સરકાર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે રજા જાહેર કરવામાં આવે તો શા માટે રજા જાહેર નથી કરવામાં આવી, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ફરીથી જો પૂર જેવી સ્થિતિ સર્જાય, વિદ્યાર્થીઓ શાળા કોલેજોની અંદર ફસાઈ જાય તો એનડીઆરએફની ટીમની રાહ જોશે તંત્ર કે ફાયર વિભાગની રાહ જોશે તંત્ર? શું લાગી રહ્યું છે? સમગ્ર ઘટનાક્રમથી એવું લાગી રહ્યું છે કે હજી સુધી ત્યાંના સ્થાનિક કલેક્ટર અથવા તો શિક્ષણ વિભાગનું તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. જી
સાહિસ, રાજ્યમાં 24 કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વચ્ચે વાત કરીએ કે ત્યાં હાલ કેવો માહોલ જોવા મળી રહ્યો છે અને તંત્રની કેવી તૈયારી પરિસ્થિતિને પહોંચી વળવા માટે?
જી બિલકુલ. નવસારી સહિતની આપણે વલસાડની પણ વાત કરવામાં આવે તો વલસાડની અંદર પણ 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. વલસાડની વાત કરવામાં આવે તો કાશ્મીરાનગર, હનુમાન બાગડા, તળિયા, કૈલાસ રોડ વિસ્તારમાં પાણી ભરાયા હતા. ત્યાંના સ્થાનિક કલેક્ટર પણ આવી પહોંચ્યા હતા અને કલેક્ટર દ્વારા એનડીઆરએફની ટીમને તૈનાત કરવા માટે સૂચના પણ આપવામાં આવી હતી. એક તરફ વલસાડ કલેક્ટર ગ્રાઉન્ડ લેવલે ઉતર્યા છે, તો નવસારી કલેક્ટર દ્વારા શાળામાં કેમ જાહેર રજા નથી આપવામાં આવી અથવા તો ત્યાંના શિક્ષણ વિભાગ દ્વારા કેમ આપવામાં નથી આવી, તે મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. 24 કલાકની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, તો સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર જે રીતના ધુઆધાર બેટિંગ જોવા મળશે વરસાદને લઈને, પરંતુ હાલ અત્યારે નવસારી, જલાલપુર, વલસાડ સહિતના અનેક વિસ્તારોની અંદર, જિલ્લાઓની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક લોકોના ઘરોમાં પાણી પણ ભરાઈ ચુક્યા છે, પરંતુ હાલ સુરત સિટીની વાત કરવામાં આવે તો સુરત સિટીમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે અને હાલ વરસાદે વિરામ લીધો છે સુરત સિટીની અંદર. પરંતુ જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લામાં પરિસ્થિતિ ઠેર ને ઠેર જ જોવા મળી રહી છે. જી.
સાહિસ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો મેઘરાજાએ દક્ષિણ ગુજરાતને ધમરોડી નાખ્યું છે, ત્યારે નવસારીમાં મેઘતાંડવ જોવા મળ્યું. જિલ્લાની અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતા દેવધા ડેમ છલકાયો હતો. દેવધા ડેમમાં સતત પાણીની આવક થતા દેવધા ગામ અને ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. તો આ પૂરથી 1500થી વધુ લોકો પ્રભાવિત થયા હતા. નવસારીના ચીખલી, ખેરગામ અને વાંસદા તાલુકામાં મુસળધાર વરસાદે આની આફત સર્જી છે.